નમસ્તે મિત્રો, આજે નવી વાનગી બનાવીએ. ડુંગળી લીધી છે સંભારી, લાલ મરચું, મીઠું, લાલ મરચાં ક્રશ કરેલા, ચવાણુંને કરકરું મિક્સરમાં દળેલું, પછી અજમા, હળદર અને ઘઉંનો લોટ. તેના માટે આપણે ઘઉંના લોટને પહેલાં લેશું અને ઘઉંના લોટમાં અજમા નાખવાના છે સ્વાદ અનુસાર. પછી ક્રશ કરેલા લાલ મરચાંનો ભૂકો, પછી સ્વાદ અનુસાર મીઠું અને હવે પછી થોડુંક તેલ ઉમેરવાનું છે આપણે. અને હાથ વડે આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે. એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધીને આપણે સરખું મિક્સ કરી લેવાનું છે. આવી રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એમાં થોડુંક પાણી લેવાનું છે. પાણી આપણે જોઈતા પ્રમાણે લેતું જવાનું છે અને જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવી રીતે લોટ બાંધી લેવાનો છે. પણ ધ્યાન રાખજો, આપણે લોટ કડક રાખવાનો છે. જુઓ છો, આપણે આવી રીતે લોટ બાંધી લેવાનો છે. મારો કેમેરો હલે છે તો થોડુંક ઇગ્નોર કરજો. આવી રીતે આપણે સારી રીતે તેને મિક્સ કર્યા પછી સરસ લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈએ આપણે, કારણ કે લોટ આપણે કડક રાખવાનો છે, ઢીલો નથી કરવાનો, તો તેની ખાસ ધ્યાન રાખજો. તો તૈયાર છે આપણો લોટ, બાંધીને તૈયાર કરી લીધો છે મેં. જુઓ છો, કડક છે આપણો લોટ. હવે આપણે આને થોડુંક તેલ નાખી અને પાછા મસળી લેશું થોડોક. મારો કેમેરો થોડોક હલે છે તો થોડુંક ઇગ્નોર કરજો જરાક ફ્રેન્ડ્સ. આવી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે આને ઢાંકીને સાઈડમાં મૂકી દેવાનું છે. હવે આપણે એક બાઉલમાં કરકરો ભૂકો કરીને લીધું છે ચવાણું. તમે ગમે એ ફરસાણ નાખી શકો. હવે એમાં ડુંગળી નાખવાની છે, પછી મીઠું સ્વાદ અનુસાર, હળદર જોઈતા પ્રમાણમાં. હળદર નાખ્યા પછી હવે તેમાં લાલ મરચું નાખવાનું છે સ્વાદ અનુસાર. તમે લાલ મરચાંની જગ્યાએ લીલા મરચાં પણ નાખી શકો, પણ લાલ મરચાંથી થોડુંક ઓલું થઈ જાય છે. હવે આપણા આમાં એક થોડોક ચણાનો લોટ નાખવાનો છે, જેથી આ બધું મિશ્રણ એકબીજા સાથે ચોંટી જાય અને હાથ વડે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. આ વાનગી તમે ઘરે જરૂરથી બનાવજો, બધા બાળકોને પણ પસંદ આવશે અને મોટાને પણ પસંદ આવશે અને આ વાનગી ઝટપટ બની જાય છે, એટલે તમે ઘરેથી જરૂર બનાવજો. અને હાથ વડે આવી રીતે આપણે મિક્સ કરી લીધું છે તો તૈયાર છે. હવે થોડુંક એમાં તેલ ઉમેરી દેશું, જેથી બધા મસાલા એક સરખા થઈ જાય. અને હાથ વડે પાછા આપણે થોડીક સ્વાદ અનુસાર ખાંડ નાખો તો ચાલે, ન નાખો તો પણ ચાલે. હવે હાથ વડે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણું મિશ્રણ. હવે આપણે જે લોટ લીધો હતો, બાંધીને તૈયાર કરેલો છે, તેના લુયા નાના નાના બનાવી લેવાના છે. એવડા એવડા નાના નાના લુયા, તમારે જે સાઈઝ રાખવી હોય તે તમારા પસંદથી રાખી શકો. અને આ લુયાને આપણે હાથ વડે આવી રીતે હાથ વડે આપણે તેને ગોળાકારના શેપ આપે અથવા તમે રોટલી બનાવીને પણ કરી શકો, પણ આવી રીતે કરશો તો સરસ મિશ્રણ આપણે ભરવાનું છે એમાં, એટલે સરસ રીતે ઓલું થશે. અને મિશ્રણ જે બનાવ્યું હતું તે હવે આમાં આપણે ભરી લેવાનું છે. હું તમને પાસેથી દેખાડું છું, કારણ કે બધા લોકોને એમ કે દૂરથી બતાવો છો તમે, નથી ઓલું થતું, તો આ તમને હું હાવ પાસેથી બતાવું છું. આવી રીતે આમ દબી અને આપણે લોટને મિક્સ કરીને આવી રીતે પેક કરી દેવાનું છે. જુઓ છો કેટલું સરસ રીતે પેકિંગ થઈ જાય છે આપણું. આવી રીતે વધારાનો લોટ કાઢી લેશું અને આવી રીતે આપણે હલકા હાથે તેને દબાવી દેવાનું છે. હલકા હાથે દબાવશો એટલે બધો મસાલો ફરતો થઈ જશે. આવી રીતે બધા આપણે તૈયાર કરી લેવાનું છે.
તમે ગમે તે શેપ આપી શકો. મેં ગોળાકાર શેપ આપ્યો છે. તો મેં ભરીને બધા તૈયાર કરી લીધા છે, જુઓ છો. હવે આને આપણે તેલમાં તળવાના છે, અથવા તમે તેલમાં થોડાક તેલમાં ફ્રાય કરશો તો પણ ચાલશે, કેમ કે વધારે બધાને કદાચ ઓઇલી પસંદ ના હોય એટલે હું ઓછા તેલમાં તળી બતાવું છું ફ્રાય કરીને. આવી રીતે આપણે ધીમા આંચે ઉપર જ તળી લેવાનું છે. હજી થોડીક જગ્યા થશે એટલે આમાં આપણે હજી મૂકી દઈએ. આવી રીતે આપણે મૂકી દેવાની. જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આવી રીતે ધીમે ધીમે આપણે તેને હલાવવાનું છે અને આવી રીતે પલટાવવાનું છે આપણે. જુઓ છો, ચીપિયા વડે પણ તમે પલટાવી શકો છો, પણ હું તમને આ ભાતિયા વડે પલટાવીને બતાવું છું. આવી રીતે આપણે ધીમે ધીમે તેને પલટાવતું જઈને આવી રીતે આપણે ધીમી આંચ ઉપર જ ગેસને રાખવાનો છે, કારણ કે વધારે તેલ થઈ જશે તો ઝડપથી બળી જશે અને આપણે જેવો ક્રિસ્પી નાસ્તો જોઈએ છે તેવો બનશે નહીં. એટલે આવી રીતે આપણે ધીમી આંચે ઉપર જ તેને પકવી અને આવી રીતે પલટાવતું રહેવાનું છે, જેથી આપણા ઉપરનો લોટ જે ઘઉંનો છે તે ક્રિસ્પી સરસ બની જાય. જુઓ છો, બધા કહેતા હશે કે કચોરી છે, પણ કચોરી નથી, કેમ કે કચોરીમાં તમે બટેટાનો છુંદો ભરો છો, પણ આમાં બટેટાનો છુંદો નથી. તો આ તમે ઘરેથી જરૂર વાર બનાવજો. જુઓ છો કેટલી સરસ રીતે આપણું ફૂલીને તૈયાર થયું છે. નાના છોકરાને પણ બહુ જ પસંદ આવે છે અને મોટા માણસોને પણ નાસ્તામાં આ બહુ જ પસંદ આવે છે. તો તમે ઘરેથી જરૂર બનાવીને ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ છો, આપણે આ વાનગીનો કલર પણ બદલી ગયો છે. તમે આ વાનગીને ગમે તે શેપ આપી શકો છો, તમે તમારા મનથી ગમે તે શેપ આપી શકો છો, પણ અત્યારે નાના છોકરાઓને ગોળાકારમાં અને એમાં જ વધારે ટ્રાયંગલ કરીને એને તમે દઈ શકો. તો જુઓ છો, થઈ ગઈ છે આપણી નવી વાનગી.
હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લેશું અને આને તમે ચટણી અથવા તો ચા સાથે પણ ખાઈ શકો છો. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. Thank you.